છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્ય સેવાઓની કથળતી સ્થિતિનો વધુ એક કિસ્સો આવ્યો સામે. છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્ય સેવાઓની કથળતી સ્થિતિને વધુ એક કિસ્સો સામે આવ્યો. ભૂંડમારિયા ગામની એક પ્રસૂતા મહિલાને જીવના જોખમે ઝોળીમાં ઉચકીને સારવાર માટે લઈ ગયા હતા. ગામથી આશરે 4 કિલોમીટર દૂર આવેલ કોટબી સુધી પહોંચવા માટે ગ્રામજનોએ મહિલાને કાદવ કીચડવાળા રસ્તાઓ, કોતરો અને ઝરણા પાર કરી 108 એમ્બ્યુલન્સ સુધી પહોંચાડી હતી. છોટાઉદેપુરના કવાંટ તાલુકાના ભૂંડમારિયા ગામની એક મહિલાને આજે વહેલી સવારે પ્રસૂતિની પીડા ઉપડી હતી, પરંતુ ગામમાં રસ્તાનો અભાવ હોવાથી 108 આવી શકે તેમ ન હોવાથી 108ને ફોન કરી 4 કિલોમીટર દૂર કોટબી બોલાવવામાં આવી હતી. ત્યારે બીજી બાજુ પ્રસૂતા મહિલાના પરિવારજનો કાપડની ઝોળી બનાવી મહિલાને ઝોળીમાં સુવડાવી ઉચકી અને ચાલતો કોટબી સુધી જવા નીકળ્યા. રસ્તામાં કાચો કાદવ કીચડથી ભરપૂર અને કોટરના પાણી ઝરણા પસાર કરી અને આખરે કોટબી ઊભી રહેલી 108 સુધી પહોંચ્યા હતા અને મહિલાને 108માં કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવી હતી. આદિવાસી વિસ્તારમાં પાક્કા રસ્તાઓને અભાવે આજે પણ લોકોને કેટલીક હાલાકી ભોગવવી પડે છે અને કટોકટીના સમયે પણ તેમને પૂરતી તબીબી સુવિધાઓ સમયસર મળી શકતી નથી.
રોજ ભૂંડમારિયા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ 13/7/2025ના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ્તાના ઠેકાણા હોવાથી આજે કોટબી ગામમાં 3 કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને આ એટલું નિવેદન છે કે અમારા રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને માંગ છે.